785 રૂપિયા. તમે બિલ ભરવા આવ્યા છો કે મારી મજાક કરવા આવ્યા છો?
સાહેબ, મેં આ 4-5 વાર આમાં આમ કર્યું તો તમને આમાં ભી પડે, તકલીફ પડે છે. અમારે યારે આવું રોજ થાય છે. તમે એક તો રાતે પાવર આપો અને અમે મોટર ચાલુ કરીને ધોરીએ પાણી વળવા જઈએ ત્યાં પાછી પાવર વયો જાય, પાછા ધોરીએ પાણી વળવા જઈએ ત્યાં પાછો પાવર વયો જાય છે. આવું અમારે યારે 8 કલાકના પાવરમાં 7થી 8 વાર ધક્કા થાય છે. અને રાતે એક તો સીમમાં જનાવર હોય, વીસી પડકા હેરું બધું બીક, અને બીતા બીતા અમારે વાડીએ રહેવાનું, પાણી વાળવાનું. અને તમને 4-5 વાર આમ આમ કર્યું ત્યાં તમે ઊભા થઈ ગયા. અમે કોઈ દી જીઈબી ઓફિસે આવીને સાહેબ આવું નથી કીધું કે તમે રોજ ઝટકા મારો છો, 5-5 વાર, 5-5 7-7 વાર 5 કલાકના પાવરમાં ઝટકા મારો છો.